મિત્રો, જો અમે લોકો અત્યારે એરપોર્ટ ઉપર આવ્યા છે, કારણ કે હું જઈ રહી છું આઉટ ઓફ કન્ટ્રી, તો મને મૂકવા માટે આવી રહી છે રાધા. જો. કૂતરો હુદીએ લઈ જાય લીવન પાસપોર્ટ હોય તને ખબર હે? જો કે આ જો આ જઈ રહ્યા છે બહાર. હું નહીં જતી હો મિત્રો, મજાક કરું હું. જોજે કેટલા બધા ફોટા પાડે, કેટલા બધા જઈ રહ્યા છે બિચારા, દેશ છોડીને, પોતાનો દેશ છોડીને જઈ રહ્યા. અમુક લોકો રોવે છે. અલી ના, તું ના જાય, ખોવાઈ જાય. એ રાધા. હેલો મિત્રો, અમે લોકો આવ્યા છે એરપોર્ટ. જો કેટલી બધી પબ્લિક છે અત્યારે. રાતના 12 વાગ્યા છે. 12 વાગે અમે લોકો આવ્યા છે રાધાની મમ્મીને લેવા માટે. બહુ ઠંડી પડે છે અહીંયા. આટલા લોકોમાં ચેનલ છે. ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો તમે બધા? હું રોઈ નહીં, અત્યારે મારી આંખો એટલા માટે લાલ છે કારણ કે હું અત્યારે ડુંગળી ફોલી છે બરાબરની. અમે લોકો અત્યારે બનાવી રહ્યા છે શિયાળાનું સ્પેશિયલ નાની ડુંગળીનું શાક, ભરેલી ડુંગળીનું શાક.
ભરેલી ડુંગળી.
તો આટલી બધી મેં ક્રશ કરી છે, હજુ લસણ ફોલવાનું બાકી. અને આ જો ભાભી સારે પેલો અમારો રાધા રાણી, ગોરી રાધા કોક ફોલવા બેઠી વટોણા. અને ડુંગળી જો, ડુંગળી પડી ગઈ ભાભી.
વાંધો નહીં, બતાવે.
જો આ ડુંગળી, જેની જેની ડુંગળી અમે લઈ આવ્યા છીએ જૈન બજારમાં. અને રાધિકાના મમ્મી બને. અમારા જે કુકર છે, કુકર, કુક અમારા છે ને અત્યારે વોશરૂમમાં છે. બાજરી કા રોટલા ગરમા ગરમ મેં બનાવું મેં. અને શું કહેવાય, અમારા જે રસોઈ બનાવવાના છે માસી, એને અત્યારે બેબી આવેલો સંડાસમાં છે, વોશરૂમ ગયા છે, આવે એટલે બનાવીએ. તો તમે જોતા રહો. અને આ બધું જુઓ તો બાજુ ઘણું બધું ડેકોરેશન કરવાનું બાકી છે. મરચાં બરચાં, એક ડુંગળી રહી જઈશે મિત્રો, તો આપણે આ ફૂલ દઈએ અને ક્રશ કરી દઈએ. આર્યું મશીન ને તમને લાલ દરવાજા મળશે 100 રૂપિયાનું, બહુ મસ્ત ક્રશ થઈ જાય. હેડો, બને રહો મિત્રો. જો જો, કિચન આખું ભરાઈ ગયું છે અમારું અને કારીગરો કમે લાગી ગયા છે રસોઈ બનાવવા માટે. આવું કરો.
ટામેટા ક્રશ કરી દેવાના.
અને ભાઈ બાફી દેવાના આખા આખા?
બાફાની ક્રશ કરી.
પેલામાં ક્રશ કરવાના ને. પેન મૂકી દીધું છે, પેન પેન, કઢાઈ કઢાઈ, નોનસ્ટિક પેન.
આ ડુંગળી થઈ ગઈ છે ને?
ડુંગળી થઈ જઈ. તેલ આર્યું, તેલ કાઢવાનું છે.
બરાબર, ટામેટા કરું પછી કરું મમ્મી. આવું મમ્મી સારું લાગશે તો ખાવામાં આવશે ને એટલે.
તેલ કાઢો ફટાફટ.
ઊભા, હું તેલ કાઢું બ્લોગમાં. જો મિત્રો, તો એક આખી ડુંગળીને ક્રશ કરી તેલમાં ફ્રાય કરવાની. તેલ નાખવું પડશે થોડું?
ના.
નહીં નાખું ને? તો ઢોકી દઉં?
ના ના, હું ઢોકી દઉં.
હા, ના, ઢોકી દઉં. ફ્રાય કરી થોડી કાચી પાકી ફ્રાય કરવાની, પછી એની ગ્રેવી કરવાની. ગ્રેવી માટે ટોમાટા ટોમેટા ટોમાટા ટોમાટા ટોમાટા.
રસોઈયા સ્પેશિયલ રાજકોટથી આયા છે. દુબઈથી લા, રાજકોટ નહીં, દુબઈથી.
મિત્રો, તમે જોયો હશે એમ લાગે, બ્લોગમાં બતાવું. દિલના કોરા કાગળ પર તારું નામ રે લખી દીધું, રાહ જોતા જેનીએ તો ડુંગળીએ વધેરી દીધું.
બોલ બેટા.
મોક્ષુને માઈ જેમ
ટમેટાની ગ્રેવી થઈ ગઈ છે મિત્રો, જો.
હજી થોડી ગ્રેવી કરો.
લટકી ગયો છે. હજુ આટલી જ થાય છે, આટલી વધારે નહીં થતી. આ બે મિક્સ કરી દો માસી. ડુંગળી ટમેટા.
એ આમાં કાઢી અને પછી આની અંદર પાણી આવે ને એકદમ હું આ કરી દે.
રાધાબેન કપડાં ધોઈ રહ્યા છે મિત્રો. હાય.
હાય. પાણી હાલ આવ્યું, હવાનું પાણી નતું તો શું કરવાનું કહો?
સાબુનો સ્ટોક તો જોવો.
પાણી નતું એટલે.
મેં તો બ્રેડ અને બટર જ ખાધું અને ચાય.
અંદર થોડુંક પાણી નાખી દો.
પાણી નાખો.
તો ગેસ ચડી ગયો ને, તે આખો પેલો પાછળનો વાવો ના હોય એની અંદર ગેસ ચડી ગયો તો તે મને ના
થાય છે, ધીરે ધીરે બ્રાઉન કલર પકડાઈ ગયો છે. આ મોક્ષુભાઈ અમારે હેરાન કરી રહ્યા છે.
જવાનું છે ને અરવિંદભાઈ ઘરે ક્ષમતા બેઠી છે.
મોક્ષું કાર્ટૂન કરી આલવાનું પણ કોપીરાઇટ આવી જાય છે.
હા, એ તો બરાબર. એ હાથે કરીને દવા લેવા જતા નહીં અને પેલા જઈને કે એટલે જઈ શું કરે?
કેટલા નાખવાના મરચાં?
તીખા હોય તો બહુ ના નાખશો.
બરાબર, એવું તો ના ચાલે. એ રીતના દસ ત્રણ ચાર દવાઓ આવે એની શરદીની ને એની કઈ તમને
બસ ચાર પાંચ.
હા.
શું લેવું બેટા?
હા.
એમાં આમળું નથી.
લસણ ફોલવાનું?
ઓવલામાં ખોલ દો.
હું ફોલું પડે.
પાઉં પાણી કાઢી. તો આ હિંગ નાખું છું. વઘાર થઈ ગયા પછી એમાં હિંગ નાખવાની, જીરાની, રાઈની એ કરી પછી એની અંદર જુઓ આ લીલા મરચાં અને લીમડો.
હાલો.
મીઠા લીમડા વગર તો સ્વાદ જ ના આવે નહીં.
પછી આ ગ્રેવી કર્યું છે એ નાખ્યું. આ બધું કરી નાખ્યું.
લાવ, હું કાઢી આલું.
એક લઈ આ છરી લા, આ શું છે?
પાણી લઈ લો થોડુંક, આમાં નાખો.
ગેસ ધીમો કરો ને, બળી નહીં જાય.
સ્મેલ આવી જાવ લસણની, લસણ બળવાની.
એવું?
હા.
જો મિત્રો, હવે એની અંદર આવશે પ્યાજ ઝીણા એકદમ ક્રશ કરેલા.
પ્યાજ.
આખું શાક ફૂલ ઓફ પ્યાજથી જ ભરેલું છે.
મિત્રો, તમે આંગળા ચાટતા રહી જશો એવું શાક બનશે.
ખાવાનું તો આપણા છે મિત્રો, થોડી છે.
તમને એમ થશે કે લાવો આપણે માસીને આપણા ઘરે બોલાવીએ.
આઈ લાઈટ હવે. હવે લાઈટ આવી ને?
હમ.
હમણાં સુધી અંધારું હતું.
માહી એના રોવડાય નહીં તું.
ઓય દોસ્તો, ઓય. ઓય ઓય બેટા.
એ કલરિંગ, હા, એ કાશ્મીરી નાખો, હજી એક ચમચી નાખી દો.
આ કાશ્મીરી મરચું, તીખું મરચું જ નહીં હોય, આટલું જ છે પણ ધાણા જીરું નહીં.
આ તીખું આવી જાય. બીજું કાઢી આપો.
સેજલ, ધાણા જીરું લાવો, તીખું મરચું લાવો,
ધાણા જીરું રાધા, તીખું મરચું.
મીઠું લાવો.
આ ગરમ મસાલો.
એ તો પછી નાખીએ.
ધાણા જીરું મને નહીં ખબર. ધાણા જીરું પાવડર ક્યાં પડે?
ધાણા જીરું લાવો.
પાવડર, ધાણા જીરું પાવડર મને ખબર.
મીઠું હાલ મારી બાના.
હા,
અરે મીઠું મમ્મી.
કયું મીઠું છે?
સરસ ઓયાડીન, આયોડીન. બસ બસ. આ, આ.
હા,
નહીં થાય તીખું આટલામાં, નહીં તીખું ક્યાં, સોરી.
ના ના,
ઉભા રહો, ચાખી લેજો ને પછી.
પેલું રહ્યું મમ્મી, લાલ તીખું મરચું આપ્યું.
મીઠું ઓછું સારું.
ક્યાં છે બેટા? જો આ ટામેટાની ગ્રેવી બનાવેલી છે આપણે.
ઓ બેટા, क्या चाहिए तेरे को? હટ હટ કહી દે, હટ કહી દે, દુકાન હટ કહી દે.
પાણી લાવી બેટા, પાણી લાવી.
અરે લે પાણી.
ઢોળાઈ ગયું.
ઓલામાં નાખવું હતું એટલે ટામેટા વાળી વાટકીમાં, ટામેટાની ગ્રેવી હતી ને એમાં નાખવા.
થોડો ગોળ લે.
રાધાબેન કામ કરીને આવી ગયા.
ખાંડ નાખવું થોડું આખું પાછું.
હા, પછી નાખીએ. પેલા આપણે સ્વાદ થઈ જાય ને પછી નાખીએ.
હજી જેટલા મસાલા હોય ને એટલા બધા શોધી કાઢો.
નહીં નહીં, અમે ડબ્બા ભર્યા છે.
ક્યારનું નથી.
બસ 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 બસ, ઠામ દૂર થઈ જશે.
ગોળના થોડુંક તેલ નાખો મમ્મી.
હમણાં જો શેઠ છૂટે.
હમ.
તેલ છૂટશે.
મારી દરવાજો બંધ કર.
ખબર તો છે.
માહીન મોક્ષુ વચ્ચે લડાઈ.
આવા ડુંગળી નખાઈ દે, આવા ડુંગળી નખાઈ દે ભાભી.
નખાઈ ગઈ બેન.
આટલો.
પાણી મેં.
ફ્રાય કરેલી ડુંગળી બધી આમાં નાખી દીધી હવે. કેમ હસવું આવ્યું ખબર ના પડી મને.
ત્યાં મસાલો બધાને બધું પતી ગયું પછી તું બોલ્યા કરે.
ના ના, ડુંગળીનું જ પછી બોલ્યું, બાકી તો બધું આવી ગયું.
કાઠિયાવાડી સબ્જી બન રહી.
કોથમીર લેવી છે, સમારવાની બાકી છે.
બાકી.
તો સીઝન.
હા, પડી અહીંયા આગળ પેલા ડબ્બામાં.
સમારેલી જ છે.
બધા વ્યવસ્થિત મૂકતા.
અરે તો મેથી છે, મેથી છે.
કસ્તુરી મેથી છે.
લો હવે તમે લેજો, મોન ખવડાવો.
મિત્રો, મીડિયમ એવી કોથમીર નાખી દીધી છે અને મસ્ત આખી ડુંગળીનું શાક ક્યારનું ખાવું તું, હવે મળે ખાવા. ત્યાં સુધી આપણે આ બધું હરખું કરી નાખીએ, રસોડું સાફ કરી દઈએ. જો મિત્રો, અમારું શાક તૈયાર થઈ ગયું શાક, અને હવે રોટલો થઈ રહ્યો છે. જો મિત્રો, શાક અમારું લતર પતર.
આપણે ગમે ત્યારે થઈ રહ્યો સવાર ચા બનાવતો.
રોટલો થઈ રહ્યો છે અમારે. થોડી વાર રહીને આટલો બધો લોટ બધ્યાનો પછી ગળવાનો એવું. હું થોડો રોટલો ગળું. ચલો મિત્રો.
નહીં આવતી હોય ને.
હા.
કોઈ નહીં.
हेलो गाइस, देखो हम रोटला बना रहे हैं।
ડબ્બાનું બુર્જ ખલીફા જેવું.
बताए.
કહું ડબ્બાને બુર્જ ખલીફા જેવી હજી ઉપરથી પહોંચાડવાનું છે. ના પડે.
અભિયાન ના પડે મમરો.
અભી હાલત પડે મમ્મી.
અરે ગરમ થાય પછી પડે.
ના ના.
હાલત પડે.
હંસાબેન કરીને અમે માંડ માંડ હંસાબેનનો આખો વિડીયો ગોતી લાવ્યા, મોકલી દો તમારા મિત્રોને.
એ હંસાબેન વાળું શું છે મને ખબર નહીં પડતી.
પેલો કેજરીવાલ વાળો નતો?
કેજરીવાલમાં પેલા 500 500 નહીં લઈ જતા, ક્રાઉડમાં લઈ જાય એટલે લઈ જતા.
અમાર તો આગળ રાજકોટમાં આવ્યો હતો ને, તે તો આગળ બધી બહેનોને લઈ ગયો હતો, તો બહેનોને બધા પૂછવા વાળા આવ્યા ને, તે એમાં મીડિયા વાળા પૂછ્યું કે કેજરીવાલ કોણ છે, તો પેલી બહેનો કીધું અમને ખબર નહીં કે અમને તો લઈને આવ્યા
કે મોદી.
શાક ખોલા.
એમ. તો કે એનું નિશાન શું છે?
કેટલો રસો?
તો કે ખબર નહીં, પેલા ઝાડાવાળું
તેલ છૂટ્યું બધું તેલ છે બરોબર. હલાઈ દે, મસ્ત મજા આવશે ખાવાની નહીં?
हाँ। बाजरा का रोटला और आखी डुंगड़ी का सब्जी।
ઊંચું તાતા કરો. Mummy, mummy.
એમાં ફૂલ્યો.
કાચો. લોટ પડે પડે ઢીલો થઈ જાય.
જેટલો જોવો ને એટલો એક એક રોટલાનો બાંધવાનો.
એટલે આ જાડો થઈ ગયો.
ફિયા ફિયા એમ કે છે.
ફિયા, પપ્પા, ફિયા, પપ્પા કેટલે પહોંચ્યા? એ બોલતો હોય ને એનો લે.
મોક્ષ ટક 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 કહેતા.
મિત્રો, અમારું સબ્જી ને બધું તૈયાર થઈ ગયું છે, રોટલા બોટલા બધું.
ફટાફટ લાલા હેડજે, તું તો રોટલા નહીં ખાય ને.
વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.